જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? જો આજે રવિવારનો સૂરજ ઉગી ગયો છે. કોઈ પણ જોબ કરતા લોકો માટે રવિવાર એ એક ઉત્સવ સમાન હોય છે. આખું અઠવાડિયું રવિવારનું જ વેઇટ કરતા હોય છે. સો આજે ઉઠવામાં થોડીક નિરાત હતી અને આજે એક જગ્યાએ જવાનું છે, એટલે હવે જો અમે નાસ્તો કરીને રેડી થઈને ત્યાં જવા માટે હવે તૈયાર થાશું. સો વિડીયોમાં જોડાયેલા રહો. બસ જો હવે રેડી થઈ ગયા છીએ. નીરવ એનું હોન્ડા સાફ કરે છે. બસ હવે થોડી વારમાં નીકળીએ છીએ. આ જો ટ્રાફિક, આ ટ્રાફિક જો, આ બધું ટ્રાફિક ત્યાંનું છે જ્યાં આપણે જઈએ છીએ. તો તમે વિચારી શકો કે ત્યાં કેટલી મજા આવવાની છે.
હે,
કઈ
આવું નહીં, આવું જોઈએ.
આટલો ટ્રાફિક હોય ને ત્યારે આપને આમ મનમાં આનંદ થાય કે ના ના, બાઇક હતી એટલે આપણે નીકળી ગયા. બાકી હજુ ફોર વ્હીલમાં આવ્યા હોત ને તો હજુ ત્યાં ને ત્યાં ટ્રાફિકમાં હોત. એટલે સમય સમય બળવાન છે. ક્યારેક
સમય સમય બળવાન છે. આજે રુચિતા કે મારે વ્લોગ બનાવું તો આખો તું બને. આજ કે નામ, સોરી, આજ કા દિન તુમારે નામ.
ઓય વચ્ચેથી લઈ ગયું. એટલે ક્યારેક આપણી પાસે નાની વસ્તુ હોય ને તો મતલબ ઈ આપને ક્યારેક અમુક સમયે સારી લાગે છે. એટલે વસ્તુ નાની હોય કે મોટી, આનંદ કરી લેવાનો, બરાબર? ઓકે. એટલે કહેવાનો જે તાત્પર્ય એ છે કે બધાનો સમય આવે છે. ક્યારેક નાની વસ્તુ છે એનોય સમય આવે છે અને મોટીનો પણ આવે છે. એટલે જીવન છે ને વર્તમાનમાં જીવી લેવાનું, ભવિષ્યની મતલબ ચિંતા કરવાની પણ એટલી બધી નહીં કે વર્તમાનમાં એ તમને એ ચિંતા આવી પડે. ટ્રાફિક જુઓ તમે.
આકાશમાં જવાનું.
આજે હવે SuryaKiran Air Show છે અહીંયા અટલ સરોવર Rajkotમાં. સો આ પબ્લિક તમે એની જ જુઓ છો કે એર શો છે તો કોઈ અંદર જતું નથી, બધા અહીંથી જ જોશે એર શો. કેમ કે ટ્રાફિક જ એટલું છે કે પાર્કિંગની વ્યવસ્થા એટલી બધી મતલબ છે નહીં, અને વ્યવસ્થા કરે તો પણ જળવાય નહીં, કેમ કે તમે જોઈ શકો કેટલી ટ્રાફિક છે. સો હમણાં એર શો હમણાં શરૂ થવાનો છે.
ત્યાં માણસ પેરાગ્લાઇડિંગ કરે છે.
તો ભાઈ, શું કહેવાય એને? પેરા કઈ હું તમે આવો.
હવે બસ થોડીક ક્ષણોમાં હવે એર શો થવાનો છે. આ પ્લેન આવી ગયું છે. આ જુઓ, કેટલી આમ જુએ છે એમ. કે પ્લેન ક્રેશ ના થાય. ક્રેશ થશે તો આ કેટલા માણસો છે, જોવો તો ખરી. થોડીક બીક લાગે, કેમ કે અગાઉ ભૂતકાળમાં પ્લેન ક્રેશ ને એવું થયું છે, તો થોડીક એ બીક લાગે. પણ જોઈએ હવે શું થાય છે.
અત્યારે જુઓ તો માણસો એ માણસો છે. છેલ્લે મારે આવવું જ પડ્યું માર્કેટમાં, નગર રુચિ તરીકે ભેગું થાય એમ છે નહીં.
બહુ તડકો છે પણ.
તડકો કેવો છે?
બહુ જ.
બહુ તડકો છે. મજા આનંદ કરવાની વાત છે ભાઈ આ તો. વાહ વાહ, કેટલો સુંદર નજારો છે ભાઈ. ઓહે વાહ વાહ, કેટલી સ્પીડમાં, બાપ રે.
લોકોને ચક્કર નહીં આવે.
ચક્કર નહીં આવતા એ જ સવાલ છે.
રિહર્સલ કેટલું કર્યું હશે આનું? અને પાયલોટને ધન્યવાદ આપો.
વાવ.
ઓ હે, ઓ હે, ઓ હે, આલે ક્રોસિંગ થયું બેયનું ક્રોસિંગ. વાહ, વંદે. જ્યાં જોવું ત્યાં માણસ માણસો જ છે.
ઓ ને તો વાંધો નહીં,
વાટ જોવી પડી.
થોડીક વાટ જોવી પડે, વાટ બહુ જોવરાવી.
એ દેવ કુમારી
વાહ,
દિલ કે આર પાર.
જ્યાં જોવો ત્યાં માણસો જ માણસો છે. રુચિતાએ વ્લોગ
શરૂઆત કરી ખાલી,
ખાલી શરૂઆત કરી રુચિતાએ, તો બોલી નહીં. કઈક મજા આવે પ્લેન જોવાની?
બહુ મજા આવે.
બહુ મજા આવે ને? કેટલાક માણસોની ભીડ, ખરેખર આવવા જેવું છે કે નહીં?
એકવાર તો જોવા જેવું જ છે.
હવે તો રાજકોટમાં નહીં થાય, બીજી વાર જ્યાં જ્યાં થશે ત્યાં એકચ્યુઅલીમાં જોવા જશું. બાકી મસ્ત નહીં, જો માણસો માણસો જ છે, જ્યાં જોવો ત્યાં માણસો માણસો.
એ લોકોનું ટાઈમિંગ ને બધું ખરેખર આમ અદ્ભુત છે.
બધા
બહુ
ટાઈમિંગ ઉપર જ હાલતું ને ભાઈ આ થઈ.
કરેલી હશે ત્યારે જ આવું પરફેક્ટ થઈ શકે. બસ જો હવે અમે એર શો જોઈને હવે જઈએ છે. વિચાર્યું કે થોડાક વહેલા જઈએ તો ટ્રાફિક ના નડે, એટલે અમારા જેવું વિચારવાળા ઘણા લોકો છે, એ પણ લોકો અડધો શો છોડીને જતા રહે છે, કેમ કે ટ્રાફિક પછી વચ્ચે એટલું દુનિયાનું થાય કે વાત જવા દો, કલાક તો આસાનીથી જતી રહે. સો અમે આજે થોડોક એર શો છોડીને હવે ઘરે જઈએ છે. વિચાર્યું ફટાફટ ઘરે પહોંચી જઈએ. જોઈ લો તમે ટ્રાફિક હજુ અધૂરો છે શો, છતાં લોકો ભાગવા માંડ્યા છે ટ્રાફિકના લીધે.
ટ્રાફિક જોવો તો
હા, એકવાર જોવા જેવો છે. તમારા ગામમાં, સિટીમાં આવો એર શો હોય તો જરૂર જાજો. એ લોકોની મહેનત કઈ રીતે એ લોકો ચલાવે છે.
કઈ પીવું? લીંબુ પીવું ને તારે?
મસાલો નથી
મસાલા ખબર નહીં.
પ્લાસ્ટિક
નથી, આમ મીઠું નાખીએ જા, તારે ઓછું છે ને સોડામાં તો મીઠું નાખીએ જા, ખાએગા જા. શું થાય?
બે ચાર ચાર છે, કઈ વેલી આવે?
ગમે એક લીપ બોલે ની, બે માં ચાર ચાર છે.
વેલી કઈ આવે?
વેલી આ નહીં આવે, વેલી આ આવશે. જો
બે રાખો, એકને શું કામ રાખો?
થઈ ગઈ? અહીંયા ચાર છે, અહીંયા બે થઈ ગયા ને. હું તારું ઘણી વાર એટલે જ નથી માનતો, આવું જ થાય.
આ થોડીક આમ
તું જી કરશો ને
ધીરજના ફળ મીઠા. આ છે,
આમાં હું ધીરજ ના પડે છે.
આ લિફ્ટ થોડીક આમ વચ્ચે ક્યારેક દગો દઈ દે, ખબર તને?
એ ક્યારેક દગો નથી.
આ ક્યારેક દગો દઈ દે. ઓલી પછી ભલે મોડી આવે પણ ટાઈમે પહોંચાડી દે તમને.
વ્લોગ રુચિતાને ઉતારવાનો તો આજનો મેં નક્કી કર્યું હતું.
એન્ડિંગ તમે કર્યું, એન્ડિંગ તમે કરવી.
હે, એન્ડિંગ એ તારે જ કરવાનું છે. ઘરે પહોંચી આપણે રુચિતાને વ્લોગ બનાવતા શીખવાડી દેવાનું છે. તો તમે એને સપોર્ટ કરજો, પ્રોત્સાહિત કરજો અને મેસેજ કરજો કે વાહ, તમે મસ્તનો વ્લોગ બનાવો, તમે મસ્તનો વ્લોગ બનાવો, એવી કોમેન્ટ કરજો, એટલે રુચિતાને વ્લોગ બનાવવાનું મજા આવે. આપણો કોટ સુકાય છે, આપણો શર્ટ સુકાય છે.
હવે ઘરે આવી ગયા છીએ. સ્ટાર્ટિંગ વ્લોગનું મેં કરેલું હતું તો મેં વિચાર્યું કે એન્ડિંગ પણ હું જ કરું. જો આ બેસી ગયા છે. હવે આ જો પગ ઉપર પગ ચડાવીને બેસી ગયા છે. આજનો તમારો દિવસ બગડ્યો કે વહેલું ઉઠવું પડ્યું એવું તમને આમ અફસોસ નથી ને?
ના, કાંઈ અફસોસ નથી. ખરેખર આ શો જોવાનું હતું, મજા આવી. અને ખાસ કરીને હું આભાર માનીશ અમારા રાજુ સાહેબને. રાજુ સાહેબે આ સૂર્યકિરણનું 3-4 દિવસથી કીધું હતું કે જાજો, છોકરાઓને વિનંતી કરજો, ખરેખર જોવા જેવો છે. તો ખૂબ આનંદ આવ્યો અને જેટલા ગયા એ બધાને તો મજા આવી જ છે. તમે આવી કંઈક યુટ્યુબમાં વિડીયો આવે આખા શોનું, તો એકવાર જોઈ લેજો, ખૂબ આનંદ આવ્યો હતો હર વખતે. અને ગૌરવ થાય કે નહીં, ખરેખર આપણા ઇન્ડિયાની આકાશની વાયુ ટીમ જોરદાર છે. ખૂબ આનંદ આવ્યો, મજા આવી. અને જે ઓલા પ્લેન અલગ અલગ પ્રકારના કરતબ કરતા હતા એના પાયલોટને લાખો ધન્યવાદ છે, સલામ છે. એટલે અમને તો આનંદ આવ્યો. અને આજ રવિવાર હતો તો રવિવાર શું કે હધરી ગયો, હધરી ગયો મીન્સ રવિવાર સુખદ રીતે પસાર થઈ ગયો. અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં 1 અને હવે રુચિતાને જે રસોઈ બનાવી હોય એ બનાવશે. મેં તો એને ચોખ્ખું કહી દીધું હતું કે તે બહાર જઈ આવી, આ છે તે છે, કે મારી લીધે એને આવો કંઈ બહુ શોખ હતો નહીં, પણ કે તમે જાઓ છો ને એટલે ખબર છે આપણે ક્યાંક જાતા હોય વાંહે બે જણા બેસી જવાવાળા હોય જ, તો એ બેસી ગઈ. એટલે મેં કીધું આપણે બહાર જમી આવી, તો એનું ના પાડી છે કે હવે એને જે રસોઈ બનાવી હોય એ પ્રેમથી બનાવશે. બાકી રવિવાર મજા આવી. તમે અમારો વ્લોગ જોઈજો, આવો નવો સપોર્ટ કરતા રહીજો. હવે વ્લોગનું એન્ડિંગ તો રુચિતાને જ કરવાનું છે. બે શબ્દો રુચિતા કહે છે, લાય કેમેરો.
હવે તમે તો પગ ઉપર પગ ચડાવીને બેસી ગયા, હવે શું જમવું?
તારે જે બનાવ્યું બનાવી.
મને કાંઈ નથી બનાવ.
તને કેવી મજા આવી?
મજા આવી ગઈ.
હા,
થોડીક આવું મને કષ્ટી પડશે પણ ચાલશે, મજા આવી.
બાકી મજા આવી ને તો વાંધો નહીં. બધાને કહી દે તમારે આવો નવો સપોર્ટ કરતા રહીજો.
સારું, ચાલો. હા, અમારી યુટ્યુબ ચેનલને જોજો અને આવો ને આવો સપોર્ટ કરજો.
હા.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.